નમસ્કાર મિત્રો, તારીખ છે 22 જૂન 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે અને સફેદની ડુંગળીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ગુજરાતમાં આવકો હવે ઘટી રહી છે. ખાસ કરીને મહુવામાં સફેદની આવકો ઘટી હતી. બીજી તરફ નાસિકમાં રેન ડેમેજ માલ વધારે આવી રહ્યા હોવાથી સારી ક્વોલિટીના ડુંગળીના બજારમાં અત્યારે મજબૂતાઈનો માહોલ જોવા મળ્યો છે. આગળ ઉપર હવે ડુંગળી બજારમાં વેપારો કેવા રહેશે તેના ઉપર બજારને આધાર રહેલો છે અને બજારને કેટલો ટેકો મળી શકે છે. ગોંડલમાં લાલ ડુંગળીની 14,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 46 રૂપિયાથી 216 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદની આવકો 13,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ 122 રૂપિયાથી 308 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે રાજકોટમાં ડુંગળીની નવી આવકો નહોતી અને ભાવની વાત કરીએ 40 રૂપિયાથી 265 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે 5,000 કટ્ટાની આવક જોવા મળી છે. મહુવામાં લાલ ડુંગળીના 9,000 કટ્ટાના વેપારો સામે 40 રૂપિયાથી 265 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.